Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે છે બુધવાર, ચોવીસ તારીખ ને ચોથ, બારમો મહિનો તો છે જ. અને આજે હું તમને સાડા આઠ છેક મળી છું. મંદિરે જઈ આવી, આજ ગુરુદેવના આશ્રમે જઈ આવી, છોકરાઓને મૂકી આવી અને થોડુંક ઘણું કચરા નીચે મૂકવાનું ને એવું બધું કામ કરી લીધું. વાસણ બહાર મૂકી દીધા. પછી આ રાતના વાસણ હતા એ બધા લઈ લીધા અંદર. ચા થઈ ગયો અને ભગવાનનું તૈયાર થઈ ગયું છે. દીવાબત્તી કરવા જવું છે ઉપર, એટલે બધું તૈયાર કરી દીધું અને ફિલ્ટર બિલ્ટર ચાલુ કરી દીધું. કોઠી ધોઈને જૂનું પાણી કાઢી લીધું અને રોજ એમ જ કરું, એક જ ભરું એટલે થોડું જૂનું પાણી હોય ને કાઢી લઉં ને પાછું નવું ભરી લઉં. જૂનું પાણી પાછું રસોઈમાં વાપરી નાખું. રોજે રોજ નવું જ કોઠું સરસ ભરું, જૂનું પાણી ન નાખું કોઠીમાં પછી રાતનું. અને એ વાસણ બાસણ ગોઠવી દઈએ. હાલો ચા પી લઈએ. અને આજ તો મંદિરે જઈ આવી ગુરુદેવના આશ્રમે, ઘણા દિવસે આશ્રમે પણ જઈ આવ્યા અને દર્શન કરી આવ્યા. જો કચરાવાળો આવી હોતન ગયો. ચાલો આજ તો અહીંયા જ બેઠા બેઠા ચા પી લઈએ, ચા બા પી લઈએ, પછી કપડાં બપડા મશીનમાં નાખશું. અને મશીનમાં નથી નાખવા છે તો નવા કપડાં જેવું છે બધાયના, ભૈલાના કપડાનો કલર બહુ જ જાય છે, એટલે હમણાં હાથે ધોવા બેસવું પડશે. પહેલાં મેં કીધું ચા પાણી પી લઉં, દીવાબત્તી કરી આવું, મંદિર જઈ આવી, દર્શન કરી આવી ગુરુદેવના. ઘણા દિવસે ગઈ, બહુ મજા આવી. હવે તમારે રોજ જવું છે એવું મનમાં વિચારવું, પછી બીજે દિવસે ઢીલા થઈ જાય. કાંઈ નહીં, હાલો હવે ફટાફટ ચા પી લઈએ. ચા તો કરીને રાખ્યો છે, ઠંડો થઈ ગયો છે ક્યારનો.
તો ગાઈસ, અમે જમવા બેસી ગયા. ભીંડાનું શાક, ભાખરી, પાપડ અને ગાજરનો સંભારો.
ભીંડાનું દહીંવાળું શાક, સંભારો, ભાખરી. ભાખરી કરી નાખી કારણ કે એવું હતું, લોટ રોટલીનો બાંધેલો નહોતો, પછી તરત તરત રોટલી નથી સારી થતી, નવા ઘઉં છે ને એટલે ભાખરી કરી નાખી સરસ જાડા લોટની, દહીંવાળું છે, રસ્તાવાળું, દહીં જાજુ નાખેલું ભીંડાના શાકમાં. ચાલો, જેમાં પછી તો મળી જ નથી તમને, પછી તો હું સૂઈ ગઈ હતી. અને પછી અમે બટેકાને એવું લાવવું હતું, બટેકા અને ભૈલાની દવા લઈ આવી. જો ભૈલાને શરદી બહુ જ થઈ ગઈ છે અતિશય. પછી આ થોડું ઘી લાવવાનું હતું, ઘી લઈ આવી, દારિયા લઈ આવી, અડદનો લોટ લઈ આવી. આ બધું સુખડી કરવી છે ને, કાટલું કરવું છે થોડુંક શરદીનું, એટલે એ બધી વસ્તુ લઈ આવી. અને આ એને રાબ કરી દઉં મેં કીધું. ગોળનું પાણી અત્યારે છે ને ઉકળવા મૂક્યું છે, ગોળનું પાણી ઉકળવા મૂક્યું છે, સૂંઠ નાખીને સરસ. અને આ છે ને બાજરાનો લોટ લઈ આવી, દસ રૂપિયાનો, જાજો નથી લાવી, બગડી જાય છે. બહુ બાજરાના રોટલા નથી ખાતા ને, બહુ બાજરાના રોટલા ખાતા નથી ને. તો રાબ રેડી થઈ ગઈ છે, કેવી સરસ થઈ જો રાબ. હાલે ભાઈ, ઠંડી પછી આ ઓલી થઈ જાય, નો મજા આવે ઠંડી પીવાની, તર વળવા માંડે તરત. જો અમે આવી રાબ કરીએ, બહુ જાડી ન કરી, મજા આવે પીવાની આવી. ગોળનું પાણી જ પેટમાં જાય, સૂંઠ ગોળનું પાણી ને બાજરાનો લોટ. એક રકાબી હું પી લઉં. હાલે ગોપાલ, હાલ હાલ બેટા, હાલ મારા વાલા. હિતાંશુની કઈ રીતે આવતો નથી ઉપર. આ પછી છે ને ઓલી થઈ જાય, બીજી વાર ગરમ કરેલી નો મજા આવે. ચાલો, ખીચડી વઘારી દીધી છે, બધું જો કેવું સરસ, ગાજર, મરચું, ટમેટું નથી નાખ્યું, જો ભૂલી જાય તમારે, ટમેટું સુધારી નાખ દઉં હવે, ટમેટું ભૂલાઈ ગયું છે. બટેકા, ડુંગળી, ગાજર, મરચું એક અને તુવેર, વટાણા બધું જ સરસ વઘારી દીધું. ગરમ ખડા મસાલા બધા નાખીને, જો દેખાય છે ને તમને, બધું નાખીને સરસ વઘારી દીધું છે. ટમેટું નાખી દઉં અડધું, થોડુંક સતરાઈ જાય ને તેલમાં ચડી જાય, તેલ ને ઘી નાખીને વઘાર કર્યો છે. ઘી નાખું જાજુ, ખીચડીમાં ઘી બહુ સરસ લાગે આ. અને મિક્સ દાળને ભેળવીને ધોઈને રાખી દીધી છે. હું ટમેટું સુધારીને નાખી દઉં એક, ભૂલાઈ જાત હમણાં. જો એમાં ટમેટું શાક. ચલો, ટમેટું સુધારીને નાખી દીધું. થોડા કાજુ નાખી દઉં છે એટલે, બાકી કંઈ જરૂરી નથી, નાખતા નથી અમે. થોડા કાજુ પણ નાખી દઉં, છે એટલે નાખવાના છે, ન તો જરૂરી નથી. અમે કંઈ રોજે નાખતા નથી, છે એટલે નાખું છો, રોજે નથી નાખતા, જોઈ તો જ નાખવાના, સ્પેશિયલી લાવવાના નહીં. ચાલો, ખીચડી વઘારેલી, બે રોટલા કરી નાખ્યા. પહેલો દસ રૂપિયાનો લોટ લાવ્યો હતો પણ ઘણો બધો આવ્યો હતો, તો મેં કીધું લાવ રોટલા કરી નાખું, ગિરીશને ખાવા હોય તો ખાશે, ન તો એને તો ખીચડી એકલી જ ભાવે છે, પણ તોય મેં કીધું કરી નાખું, લાવ ને સવારે વઘારશું ગરમ ગરમ. આ જો ભાઈ બેસી ગયા છે, આ ભાઈ બેસી ગયા છે અને શરદી થઈ ગઈ છે. મેં ડુંગળી ખા, મજા આવે. પાપડ જો મેં બનાવ્યા એ છે, ચટણી છે અને હળદર છે. હાલો જમી લઈએ. જો સવારે ગિરીશ જમવા નથી આવ્યા, શાક પડ્યું રહ્યું છે, ભાખરી હતી, બે ભાખરી પડી હતી, બે છોકરાઓને એક એક લીધી, મારે ભાખરી નથી ખાવાની ચા.
ચાલો, વઘારેલી ખીચડી ને પાપડ ને એવું બધું ખાઈ લીધું. છોકરાઓએ ભાખરી પડી હતી, ભાખરી ને વઘારેલી ખીચડી ને એવું ખાઈ લીધું, જમી લીધું. ગિરીશ આવ્યા નથી કારણ કે એ ઓલા ઘરે ગયા છે, સાસુમાના ઘરે, એટલે એ તો લેટ આવશે. ને ફોન આવ્યો તો તો અમે બેઠા બેઠા જો ચોળી લઈ આવી છું તો એ સુધારી નાખું. તે દી શાક લેવા ગયા હતા, થોડુંક લસણ ફોલ નાખું અને થોડીક વાઈટું કરવીશ, પણ વાઈટું તો નહીં મેળ પડે, વાઈટું પલાળવાની છે. અને આવી રીતના જ કંઈક દિવસ આજ ગયો છે આપણો કામમાં. વસ્તુ લઈ આવી છું, કાટલા જેવું સુખડી બનાવી, બધું નાખીને, ટોપરું, કાજુ, બદામ, ગુંદ, ગંઠોડા, સૂંઠ અને કાટલું. બીજું શું, ઘણી સૂંઠ તો છે મારા ઘરે બનાવેલી, એટલે સૂંઠ નથી લાવી. સાકર, અડદનો લોટ બધું લઈ આવી. હવે એ બધું કાલે પ્રિપેરેશન કરવું પડે. ઘી લઈ આવી અને ગોળ તો રવો લઈ આવી છું, તો ગોળને તો આપણે કિલો શાકવાળા ભાઈ આવશે એની પાસેથી ચોખાવી લેશું. અને બધી વસ્તુ કરવી છે, જે પ્રિપેરેશન તો કરી નાખ્યું છે, હવે લઈ આવ્યા છીએ વસ્તુ અને આ કરી નાખું. આજનો દિવસ આવી રીતના જ ગયો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, આવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.